નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાર બે બે હજાર છવ્વીસને ગુરુવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે.
ચોપન, છપ્પન, અઠા, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, અડસઠ રૂપિયા મળે. પંદર અડસઠમાં સર્વોત્તમ.
ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના.
પંદર અડસઠ.
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, પંદરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું. પંદરસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે આ તુવેર, પંદર અડસઠ.
પંદર અડસઠ.
ચૌદસો ને પિચોતેર રૂપિયામાં લખો ભાઈ રામદેવ.
ભાઈ, નવી તુવેર છે, ચૌદસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના.
ચૌદ
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારી તુવેર, ચૌદસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે નવી તુવેર, ચૌદ પંચોતેર.
ચૌદસો ને પિસ્તાલીસમાં પૂરી.
ભાઈ, આ તુવેરનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, ચૌદસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. લીલો દાણો પણ છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, ચૌદ એંસી.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, ચૌદ પંચાવન.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને પંચાવન રૂપિયાનો થયો છે. જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, ચૌદસો ને પંચાવન રૂપિયાના ભાવ થયા છે.
ચૌદ પંચાવન.
દાણે ઝીણા મોટું મિક્સ છે, લીલો દાણો, ચૌદસો ને પંચાવન રૂપિયાના ભાવ.
પંદર, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, બાવન. અરે પંદર બાવન થયા ભાઈ. પંદરસો ને બાવન રૂપિયા મળે ચંદ્રે.
ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને બાવન રૂપિયાના થયા છે.
પંદર બાવન.
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, દાણે પણ સારું છે, કલરમાં પણ સારું, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, પંદરસો બાવન.
પાંત્રીસ, પંદરસો ને પાંત્રીસ રૂપિયામાં.
ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને પાંત્રીસ રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, પંદરસો ને પાંત્રીસ રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, પંદરસો ને પાંત્રીસ રૂપિયાના ભાવ.
બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, પચીસ, પંદર છવ્વીસ, પંદરસો ને છવ્વીસ રૂપિયામાં લખો ભાઈ ચંદ્રે.
ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને છવ્વીસ રૂપિયાના થયા છે.
પંદર છવ્વીસ.
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, દાણે પણ સારું છે, કલરમાં પણ સારી, પંદરસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેરના. સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, પંદરસો ને બાવીસ રૂપિયાના ભાવ નવી તુવેર.
પંચાવન, ચૌદસો ને પંચાવન રૂપિયા સંતુપા.
ભાઈ, નવી તુવેર છે, ચૌદસો ને પંચાવન રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના.
ચૌદ પંચાવન.
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, લીલો દાણો વધારે છે. ચૌદસો ને પંચાવન રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેર, ચૌદ પંચાવન.
પંચ્યાસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદર, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, પંદર,
હારું હારું હાલે ભાઈ, હારું છે.
પંદર, પંદર, વીસ, પચીસ, વીસ, પંદર, વીસ, પંદર, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, છવ્વીસ, પંદર, છવ્વીસ, પંદર.
ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને છવ્વીસ રૂપિયાના થયા છે.
ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે.
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું.
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે.
પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેરના, પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ.
પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે. લીલો દાણો પણ છે. પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ.